પોતાની અદ્ભુત સર્જનાત્મકતા અને ડિઝાઇન દ્રષ્ટિ દ્વારા દેશભરના દર્શકોનું ધ્યાન ખેંચ્યું તેમના ડિઝાઇન્સ બોલિવૂડ અભિનેત્રી અને સો સ્ટોપર નુશરત ભરૂચા દ્વારા રનવે પર રજૂ કરવામાં આવ્યા જે એક અદ્ભુત ક્ષણ બની હાય મેરા નામાન્યમકતા હૈ મેના ઇન્ટરનેશનલ ગ્લોબલ મે પડતી હું ઓર મેરા સિલેક્શન હુઆ લેકના ફેશન મેક મે ઓર મે એઝ અ ફર્સ્ટ યર સ્ટુડન્ટ હું મેડમ એસી કોશિશ કીંતી જો ક્યાં थीम हमारी थीम थी अर्बन नोमैड्स अर्बन नोमैथ से हमने पूरा कलेक्शन बहुत रिसर्च की उससे हमने थीम निकाली आर्टिक बोर्ड आर्टिक टर्न जो हमारा मेन इंस्पिरेशन था उससे हमने हमारे कलेक्शन का नाम सोचा आर्टिक बोयाज आर्टिक बोयाज सोच के हमने सेम पूरा कलेक्शन आर्टिक टर्न की थीम पर बनाया कलर पैलेट हमने उसका सेम टू सेम लिया वाइट ब्लैक ग्रे एंड अ पॉप ऑफ रेड ताकि हम उसके बीक और लेग्स बता पाए और फिर उसको एज अ रिजेंबल बर्ड्स दिखाने के लिए हमने प्लीज ग्रेडिएशन लिए ताकि वो बर्ड का पूरा रिजेंबल दिखाए मरु नाम है विशाल मकवाण सेंटर डायरेक्टर एन एफ ग्लोबल गांधीनगर एंड अहमदाबाद मारी इंस्टिट्यूट मा थी, में थी बे स्टूडेंट्स है एमन लेकमे फेशन वीक में द रन वे शो है यम सिलेक्शन थी अने एज अ शोकेस डिजाइनर तरीके एमने आ, शोकेस कर गार्मेंट આ છ ગારમેન્ટની ડિઝાઇન્સ છે એમને બનાવવા માટેને મિનિમમ ફોર ટુ ફાઇવ મંથ્સનો ટોટલી પ્રોસેસ ટાઈમ હોય છે જેમાં જ્યુરી મેમ્બર્સ થ્રુ એમનું સિલેક્શન થાય છે અને એ સિલેક્શન થયા પછી એમને ધ રનવે શોમાં લેક ફેશન વીકમાં એમનું શોકેસ થાય છે અને એમાં જે ગાર્મેન્ટ છે એ છ ગાર્મેન્ટમાં આ વખતે ફર્સ્ટ ટાઈમ ઇન ધ હિસ્ટ્રી ગુજરાતમાંથી બે સ્ટુડન્ટ્સનું સિલેક્શન થયું છે ને ધ રનવે શોમાં અમારા જે ગાર્મેન્ટ છે એમાં શો સ્ટોપર તરીકે નુસરત ભરૂચા છે એ એઝ અ બોલિવૂડ સેલિબ્રિટીએ શોકેસ કર્યા છે અને આ જે ગાર્મેન્ટ છે એમના માટે જે આ બંને સ્ટુડન્ટ છે ક્રિષ્ના અને અન્યા એમનું સિલેક્શન પ્રોસેસ માટે ફર્સ્ટ ટાઈમ ઇન્ડિસ્ટ્રી આ રીતે પ્રોસેસ કરવામાં આવી છે એપ્રોક્સ હું તમને કહી શકું કે મિનિમમ પાંચસોથી હજાર સ્ટુડન્ટ છે એ આમાં લેકમે ફેશન વીકમાં ફર્સ્ટ ટ્રાય કરતા હોય છે એમાંથી ફર્સ્ટ ફેઝમાંથી પછી સેકન્ડ ફેઝમાં એટલીસ્ટ ફોર્ટી ટુ ફિફ્ટી સ્ટુડન્ટ્સ એમનું સિલેક્શન થાય છે એમાંથી જે ટોપ ફાઈવ થીમ છે એમનું સિલેક્શન થાય છે એ લોકોને લેકનો ફેશન બીકમાં ધર અન્વય શોમાં એઝ અ શોકેસ કરવા કરવાનો ચાન્સ નથી મળતો એટલે શોકેસ કરે છે મહેતા ન્યૂઝ અમદાવાદ